મિત્રો, આપણે ગણો કે સવારમાં નાહી ધોઈને મંદિરે દર્શન કરવા જઈએ ને આપે, પછી આપણે ગણો કે શંકરના મંદિરમાં ગયા આપે, અને શંકરના મંદિરમાં જઈએ એટલે ચોટલો કરે, ખબર છે ને, પીળા કલરનો ચોટલો કરે, એ ચંદન ઝાડનો હોય છે. અને તમારે ચંદન ઝાડ જોવું હોય તો હું તમને બતાવું, તમે જોઈ લેજો બરાબર હનરાઈ. અને આ ચંદન ઝાડ એવા હોય કે કોઈ બગીચો હોય, કોઈ ફાર્મ બનાવેલું હોય, ત્યાં આગળ વાવવામાં આવે છે. બાકી આપણામાં તો ઓછો છે, પણ કોઈ શોખીન માણસ હોય ને એ ચંદનનું ઝાડ બહુ આવે. તો હું તમને બતાવું હાલ. એ આ રહ્યું ને, આ ચંદનનું ઝાડ છે મિત્રો. આ જોઈ લો, આ ચંદન છે. અને આની સુગંધ એટલી સરસ આવે ને, મસ્ત આવે ખુશ્બુ આની. હા, કદાચ તમે ન જોયું હોય તો બતાવું તમને હો. બાકી ના કે એવું તમને લાગે કે આરે આવડે અમે ચંદનનું ઝાડ બતાવે છે, તો અમે નહીં જોયું હોય, ના એવું નહીં મિત્રો. કદાચ નહીં જોયું હોય, મેં નતું જોયું. પછી મારા ઘેર એક માણસ આવ્યો, એને મને કીધું કે આ તો યાર ચંદન છે. તો મેં કીધું તું ચંદન નથી. તો કે ના ના ચંદન છે. ત્યારે મને ખબર પડી કે આ ચંદનનું ઝાડ છે. તો કીધું હમું પડી ગયું છે, જયારે મોટું થાય છે ને તો ઘસી ઘસીને ચોટલા તો કરશે કીધું. અને આના 10 વર્ષ પછી આ ચંદનનું ઝાડ છે ને, પૈસા આવે બહુ હોય. એટલે કોઈ બી તમારે ખેતરના શેઢે તમે ચંદનનું ઝાડ રોપો ને તો 10 વર્ષ પછી તમને પૈસા મળે. કેમ કે કિંમતી છે લાકડું. આપણે બજારમાં લેવા જઈએ ને તો 100 ગ્રામના કેટલા લે? 50 રૂપિયા, 50 રૂપિયા લે. એટલે તમારે ચંદનનું ઝાડ છે ને, જગ્યા ખાલી જગ્યામાં શેઢો હોય ખેતરનો, કોઈ આપણા ઘરની મારી બગીચો બનાવેલો હોય, ત્યાં આગળ છે ને 8-10 ડોકા વાવી જ દેવાના. હા, અને 10-15 વર્ષ ચડી જાય ને એના પૈસા ઉભા થાય છે. એટલે ભૂલતા ના મિત્રો હો, વાવજો. પછી કે કીધું નતું.